dalfry અને જીરા રાઈસ કોઈને ના ભાવતા હોય એવું તો બની જ ના શકે. દરેકને પસંદ પડે તેવા dalfry અને જીરા રાઈસની રેસીપી લઈને આવી છું. Hello everyone, welcome to my home kitchen. ખૂબ જ ઝડપથી બની જતા અને લંચ કે ડિનરમાં બનાવી શકાય તેવા dalfry અને જીરા રાઈસ માટે સૌથી પહેલાં dalfry બનાવીએ. તે માટે એક વાટકી ચણાની દાળ લેવી અને તેને કુકરમાં એડ કરી દેવી. ત્યારબાદ તેમાં પાણી એડ કરી અને તેને બે વાર પાણીથી સારી રીતે ધોઈ લેવી. હવે તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ અને બટાકાની મેં છાલ કાઢી લીધી છે, તો તે છાલ કાઢેલું બટાકું તે કુકરમાં એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં ચપટી મીઠું એડ કરી દઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરી ચારથી પાંચ સીટી કરી અને દાળને સારી રીતે બોઇલ કરી લઈએ. દાળ બાફતી વખતે મીઠું એડ કરવાથી તે ઝડપથી બોઇલ થાય છે અને ટેસ્ટ પણ સારો આવે છે. હવે કુકર થાય ત્યાં સુધી આપણે બીજા મસાલા રેડી કરી દઈએ. તે માટે મેં એક રીંગણ, બે લીલા મરચાં, દૂધી, કટકો આદું, એક ડુંગળી, ચાર પાંચ કળી લસણ, કટકો આદું લીધા છે, એક લાલ મરચું લીધું છે, મીઠા લીમડાના પાન લીધા છે. તમે તમારી પસંદના કોઈ પણ વેજીટેબલ આમાં એડ કરી શકો. મેં બધા શાકભાજીને બારીક સમારી લીધા છે. આદું અને લસણને પણ બારીક ચોપ કરી દીધા છે. મરચું પણ મેં સમારી લીધું છે. હવે કુકર થઈ ગયું છે, તો તેમાંથી બાફેલું બટાકું એક ડીશમાં લઈ લઈએ. ગેસ ઓન કરી પેન મૂકી દઈએ અને તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરીએ. ગેસની ફ્લેમ લો રાખવાની છે. હવે તેમાં ચાર પાંચ મરીના દાણા, બે લવિંગ, એક આખી ઇલાયચી અને કટકો તજ એડ કરી દઈએ. ત્યારબાદ વન હાફ ટીસ્પૂન રાઈ, વન હાફ ટીસ્પૂન જીરું એડ કરી દઈએ. રાઈ તડતડે એટલે વન હાફ ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ. હિંગ આમાં થોડી ચડિયાતી રાખવી. ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન અને આખું સૂકું લાલ મરચું એડ કરી દઈએ. ત્યારબાદ બારીક સમારેલ લસણ અને આદું એડ કરી દઈએ. એને સાંતળી ત્યારબાદ તેમાં સમારેલો કાંદો એડ કરી દઈએ અને તેને મિક્સ કરી બે મિનિટ ધીમી આંચ પર ચડવા દઈએ. ત્યારબાદ સમારેલ લીલા મરચાં એડ કરી દઈએ અને તેને મિક્સ કરી સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં બારીક સમારેલ દૂધી અને બારીક સમારેલ રીંગણ એડ કરી દઈએ અને તેને મિક્સ કરી ત્રણથી ચાર મિનિટ સુધી ધીમી આંચ પર તેને સાંતળી લઈએ. આમાં જો કોઈ શાકભાજી તમને પસંદ ના હોય તો તેને સ્કીપ કરી શકો છો અને જો બીજા કોઈ પસંદ હોય તો તેને એડ કરી શકો છો. તો બધા શાકભાજી બારીક સમારીને જ આમાં એડ કરવા. ત્યારબાદ બારીક સમારેલ ટામેટું એડ કરીએ. હવે મસાલામાં વન હાફ ટીસ્પૂન હળદર એડ કરી દઈએ. ત્યારબાદ વન સ્પૂન લાલ મરચું એડ કરી દઈએ. વન સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને તેને મિક્સ કરી સાંતળી લઈએ. હવે શાક થોડા સારી રીતે ચડી જાય એટલે ત્યારબાદ તેમાં સમારેલું બાફેલું બટાકું એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. દાળ બાફતી વખતે થોડું મીઠું એડ કર્યું હતું, એટલે મીઠાનું પ્રમાણ એ રીતે એડજસ્ટ કરી લેવું. હવે બોઇલ કરેલી દાળ તેમાં પાણી સહિત એડ કરી દઈએ અને તેને મિક્સ કરી લઈએ અને કૂક થવા દઈએ. હવે તેમાં જરૂર મુજબ પાણી એડ કરીએ. અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમે આ દાળને જે રીતે થિકનેસ રાખવા માંગતા હો એ મુજબ હાફ ગ્લાસ કે એક ગ્લાસ પાણી એડ કરી શકો. વન હાફ ટીસ્પૂન ગરમ મસાલો, અડધું લીંબુ નીચોવી દઈએ અને તેને મિક્સ કરી થોડીવાર ઉકળવા દઈએ. ત્યારબાદ તેમાં કટકો ગોળ એડ કરી દઈએ. જો તમને ગોળ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ ગોળ એડ કરવાથી આમાં બધા મસાલાનો ટેસ્ટ બેલેન્સ થાય છે, તેથી મેં ગોળ એડ કર્યું છે. હવે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી તેને હલાવી અને કૂક થવા દઈએ. તો આ દાળ હવે કૂક થવા આવી છે. તેનામાં બારીક સમારેલી કોથમીર એડ કરી દઈએ અને ત્યારબાદ હવે ગેસ ઓફ કરી દઈએ. તો આ mix veg dalfry ready છે. હવે તેને ઉતારી લઈએ. મિક્સ વેજ dalfry બહુ જ ટેસ્ટી લાગે છે. જુઓ તેનો કલર, તેનો ટેક્સચર, તેની થિકનેસ પરફેક્ટ લાગે છે ને? આ dalfry સાથે જીરા રાઈસનું કોમ્બિનેશન બેસ્ટ છે. તે માટે મેં બાસમતી રાઈસ કૂક કરી દીધા છે. હવે એક તડકા પેનમાં એક ચમચી ઘી એડ કરી, ત્યારબાદ તેમાં એક ચમચી જીરું એડ કરવું અને જીરું આવી જાય એટલે તેને રાંધેલા ભાતમાં એડ કરી અને તેને હળવા હાથે મિક્સ કરી લેવા. તમે જે પણ રાઈસ ખાતા હો તેનો ઉપયોગ કરી શકો. અત્યારે મેં બાસમતી રાઈસ બનાવ્યા છે, તો તેમાં આ રીતે જીરું એડ કરી દેવાથી તે ખૂબ જ ટેસ્ટી બને છે અને જીરા રાઈસ રેડી થાય છે. હવે તેને સર્વ કરીએ. જીરા રાઈસ સાથે dalfry અને તેની સાથે સલાડ, છાશ, પરાઠા, આ બધાનું બહુ જ બેસ્ટ કોમ્બિનેશન બને છે. પરફેક્ટ ડિનર, પરફેક્ટ લંચ માટે બનાવી શકાય તેવી આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. રોજ નવી રેસીપી જોવા યુટ્યુબમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં Rashmi pomal kitchenને ફોલો કરજો.
તમે કઈ રેસીપી વધારે જોવાનું પસંદ કરો છો મને જરૂરથી કોમેન્ટ કરજો. તમને ગુજરાતી રેસિપીઝ પસંદ છે, સાઉથ ઇન્ડિયન કે પંજાબી રેસિપીઝ પસંદ છે, મને કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care and bye bye.